હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે સાંજ પડી ગઈ છે, જોઈ શકો છો તમે. તો આજે હું સાંજે વ્લોગ સ્ટાર્ટ કરીશ અને આજે બહુ સરસ એક વસ્તુ તમને બતાવવાની છું. તો અયોધ્યા જવા માટે તો અહીંયાથી રથ જઈ રહ્યો છે, તો અમે રથના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો બધા સોસાયટીવાળાને બધાએ, તો જો તમને દર્શન કરાવીએ. ત્યાં તો નથી જઈ શકવાના, કારણ કે ત્યાં ભીડભાડ બહુ હશે. તો ઘરેથી હવે અમે લોકો દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ રથના. તો ચલો તમને પણ બતાવીએ. તો લાસ્ટ સુધી અમારો વિડીયો જોતો રહેજો. તો ચલો મળીએ થોડી. તમે શું લેવા જાઓ?
રામચંદ્ર ભગવાન કી ભારત માતા કી જય.
જય.
વંદે વંદે બધા આવે પૂજા કરી, પછી આરતી તૈયાર, આરતી કરીએ આપણે.
માતરમ.
ક્યાં રહ્યા દીવો એમની?
હારી ને આરતી છે જ ને, હારી તૈયાર જ છે.
હાય. આમ પકડી રાખ.
હા, આ ડીશમાં મૂકી દો.
ના રે ના, એક જણો હાથ અડાડી રાખે ને
અરે નહીં નહીં, બધા લાભ લો.
ખૂટે તો
આપણે લગ્નમાં નહીં ચોખા આપતા તમે કુંવારા.
કંકુ ચોખા આમંત્રણ આપે ને એ.
આમંત્રણ પત્રિકા તમારી. આરતી થઈ જાય ને પછી.
હા.
પેલા અમને સવારની ખબર હોત ને તો અમે કેટલી તૈયારી કરી હોત, રંગોળી ને બધુંય કર્યું હોત.
હા, વિપુલ, મેં હમણાં જ કીધું, અહીંયા આવતા ને મેં તો
તમે સવારે અમને જો કીધું હોત ને તો અમે અહીંયા રામ બધું દોર
વાંધો નહીં. એકવી બાવી આપણે કરવાની ખાસ.
જેટલું થાય એટલું કરી લેવાનું.
સારું કરો એમ કે.
તમને રંગોળી બહુ સરસ ફાવે છે.
આમ બધાય કરો જ મતલબ.
બધા પોતાના આંગણે સજાવે ને. એટલે તમારે જે રામ ભગવાનની રંગોળી કરવી છે ને તો આપણે કરશું.
હા, એકવી બાવી ખાસ
22 તારીખ.
તમને રંગોળી એ રીતનું બધી રીતનું ફાવે છે ને?
હા, બધા અમે સાથે મળીને
આપણે સાથે મળીને એક મસ્ત એક એવી રંગોળીનું
કરવી જ છે અહીંયા મોટી.
પછી અખંડ રામધૂન છે એ તમે બધા જાણતા જ હશો, પંચમુખી. એટલે તમારો જ્યારે વારો છે.
થોડો. જય શું બાબુ, આ બાજુ જુઓ.